રાજકોટ પોલીસ શું પગલું ભરે છે અથવા યુવાન પણ વિડિયો વાયરલના ચક્કરમાં કાયદાની લાલ રેખા લાંઘી જશે તમારું શું કહેવું છે એવો વ્યક્તિ જે જાહેરમાં ગન લટકાવી વિડીયો બનાવે છે એની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ કે નહીં કોવેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર જણાવજો અને હા અમારી યુટ્યુબ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા